નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે
પાક નુકસાન સહાય યોજનામાં જે
ફોર્મ ભરાવા જઈ રહ્યા છે તેના વિશે આપણે વાત કરવાના છે. તો મિત્રો, આ પાક નુકસાનીનો સહાયનો લાભ કોણ કોણ લઈ શકે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ફોર્મ ક્યાં ભરવું, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી જશે. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયો ચાલુ કરીએ. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને સહાય પેકેજનો લાભ મેળવવા માટે 14મી નવેમ્બરના રોજ શુક્રવાર બપોરે 12 કલાકથી 15 દિવસ સુધી ઓનલાઈન અરજી ચાલુ કરેલ છે. તો મિત્રો, કેવી રીતે અને ક્યાં અરજી કરવી તેની વાત કરીએ તો અરજીપત્રક નમૂનામાં શું શું જોઈશે? તો અરજીની તારીખે અરજદાર ખાતાધારક હાજર હોવો જોઈએ. ત્યાર પછી મિત્રો, ગામ નમૂના નંબર 8 અ, તલાટીનો વાવેતરનો દાખલો, ગામ નમૂના નંબર 7/12 જોઈશે. ત્યાર પછી મિત્રો, આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને bank account number, IFSC code, નામ દર્શાવતી બેંક પાસબુકની કોપી. ત્યાર પછી મિત્રો, સંયુક્ત ખાતાના કિસ્સામાં અન્ય ખાતેદારોનું સહીવાળો વાંધા અંગેનું સંમતિપત્ર જોઈશે. પાક નુકસાની માટે જાણવા માંગો છો તો મિત્રો, આ સહાય 2 હેક્ટરની મર્યાદામાં મળશે. એટલે કે મિત્રો, હેક્ટર દીઠ 22,000 એટલે કે 44,000ની આર્થિક સહાય મળવાપાત્ર રહેશે. જેનો સર્વે થયો નથી એ ખેડૂતો પણ માટે આ અરજી કરી શકે છે. તો મિત્રો, એમાં ખાસ જાણવા નોંધપાત્ર છે કે ખેડાણ હેઠળના ખાતા દીઠ ગામ નમૂના નંબર 8 અને 1 લાભાર્થી તરીકે ગણવાની રહેશે. ખાતામાં એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય તો કોઈ એક જ ખેડૂતને સહાય મળશે. ફોરેસ્ટર રાઇટ એક્ટ હેઠળ નોટિફાઈડ જિલ્લાઓમાં વન અધિકારી પત્ર મેળવેલ હશે તેને પણ લાભ મળશે. વન વિસ્તારના સેટલમેન્ટ ગામોમાં ખેતી કરતા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર, તે માટે પ્રમાણપત્ર લેવું જરૂરી છે. ખાતેદારોના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. મિત્રો, પેઢીનામા પૈકી કોઈ પણ એક વારસદાર અન્ય ખાતેદારોની સંમતિનું સોગંદનામું રજૂ કરી અરજી કરી શકશે. એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. આધાર નંબર ન હોય તો જરૂરી પુરાવા રજૂ કરવાની સહાય મળશે. સહાયની ચૂકવણી પીએફએમએસ, આરટીજીએસ મારફત ડીબીટી પદ્ધતિથી લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ખેડૂતોએ કૃષિ રાહત package KRP portal link krpgujaratgovernment.in પર ગ્રામ પંચાયત અથવા વીસીએ વીએલઈ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, મહત્ત્વની વાત એ છે કે ગ્રામ પંચાયતના ઓપરેટર એટલે કે વીસીએ અથવા વીએલઈ પાસે જ ફક્ત તમે આની અરજી કરી શકો છો. મિત્રો, ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવા માટે કોઈ ચૂકવણું કરવાનું રહેશે નહીં.
ત્યાર પછી મિત્રો વાત કરીએ, આ પેકેજ અંતર્ગત ખેડૂતોને સહાય પીએફએમએસ આરટીજીએસ મારફત ડીબીટી પદ્ધતિથી લાભાર્થીના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે. તો મિત્રો, તમારો પણ વધારે પ્રશ્ન હોય તો અમારી કમેન્ટમાં જણાવી શકો છો, જેથી અમે તમને સહાયતા કરી શકીએ. તો ચાલો મિત્રો, હવે મળીએ બીજા વિડીયોમાં.